નમસ્કાર. આપણે વૃદ્ધિ અને વિકાસ અંગેની ચર્ચા કરી રહ્યા છીએ અને તેની અંદર હવે આપણે જોવાના છીએ વિકાસ પર અસર કરતા પરિબળો વિશે. તો ચાલો જોઈએ વિકાસ પર કયા કયા પરિબળો શું અને કેવી અસર કરે છે. વિકાસ પર અસર કરતા પરિબળો. બાળકનો વિકાસ છે તે એક સતત ચાલતી પ્રક્રિયા છે. મતલબ કે ગર્ભથી લઈને મૃત્યુ સુધી એક વ્યક્તિ છે તેનો વિકાસ થતો રહે છે. પરંતુ બધા બાળકોનો જે વિકાસ છે, દરેક જે વ્યક્તિ છે કે દરેક જે બાળક છે તેમનો વિકાસ સમાન રીતે થતો નથી. કોઈ બાળક કોઈ વસ્તુને ખૂબ ઝડપથી શીખી જાય છે અને કોઈક બાળક તેને ધીમું શીખે છે. કોઈક બાળકની ઊંચાઈ વધુ હોય છે તો કોઈક બાળકની ઊંચાઈ ખૂબ જ ઓછી હોય છે. તો વિકાસની અંદર, બાળકના આ વિકાસની અંદર તફાવતનું શું કારણ છે? બાળકના વિકાસની અંદર તફાવતનું કારણ છે એ પરિબળો જેમની ડાયરેક્ટલી અસર થાય છે વિકાસ ઉપર. એ બધા પરિબળો જે ભાગ ભજવે છે બાળકના બાળકને આગળ વધવામાં કે પછી તેને વિકસિત કરવામાં. કયા છે આ પરિબળો? સૌપ્રથમ છે વારસો અથવા તો આનુવંશિકતા. કોને કહીશું વારસો? વારસો એટલે માતા પિતાના જે ગુણધર્મો છે તે જ ગુણધર્મો બાળકની અંદર આવતા હોય છે. માતા પિતા તરફથી જે ગુણધર્મોની ભેટ બાળકને મળે છે તે જ વારસો છે. જેમ કે કોઈક માતા પિતા ઊંચા છે તો બાળક પણ કેવું થશે? ઊંચું. માતાની આંખોનો રંગ ભૂરો છે તો બની શકે કે બાળકની આંખો પણ એ રંગની હોઈ શકે. આ શું છે? માતા પિતામાંથી વારસાગત લક્ષણો બાળકની અંદર આવી રહ્યા છે. માતા પિતા ઘણા લાંબા સમયથી કોઈ રોગથી પીડિત છે, જેમ કે ડાયાબિટીસ કે થેલેસેમિયા જેવા રોગથી માતા પિતા પીડિત છે, માતા અથવા પિતા બંનેમાંથી કોઈ એક, તો સ્ટ્રોંગ પોસિબિલિટી છે કે બાળક પણ એ રોગ સાથે જન્મે. તમે જોશો કે કેટલાક બાળકો જન્મથી જ ગાવામાં કે ચિત્રકામમાં કે બીજી કોઈ પણ આવડતની અંદર ખૂબ જ સારા હોય છે. કોઈ બોલવામાં સારું હોય છે, કોઈ સારો ડાન્સ કરી શકે છે, કોઈ જન્મજાત લીડરશીપ ક્વોલિટી ધરાવતું હોય છે. આ બધાનું કારણ શું છે કે તેમને આ બધી જ કળાઓ વારસામાં તેમના કુટુંબની તરફથી મળી હોય છે. તેમના માતા પિતા અથવા તો તેમની આગળની જે પેઢીઓ હોય છે તે પેઢીઓથી આ જે પ્રથાઓ છે અથવા તો આ જે કળાઓ છે તે વારસાગત વન બાય વન ટ્રાન્સફર થતી રહે છે.
તો કહી શકીએ કે વારસો જે છે તે બાળકનું શારીરિક બંધારણ એટલે કે શરીર, તેની બુદ્ધિ, તેનો સ્વભાવ અને તેની ક્ષમતા અથવા તો દક્ષતા ઉપર પ્રભાવ પાડે છે. બરાબર છે. વારસો એટલે માતા પિતા તરફથી બાળકને જે ગુણધર્મો મળે છે તેને આપણે વારસો કહીએ છીએ. માતા પિતા ઊંચા છે તો બાળક ઊંચું છે, માતા પિતા સુંદર છે તો બાળક સુંદર છે, અથવા તો કાળા છે અથવા તો ગોરા છે તો માતા બાળક પણ એ જ પ્રકારના રંગનું થાય છે. માતા પિતા કોઈ ક્ષમતા ધરાવે છે, વિશેષ કળા ધરાવે છે, વિશેષ આવડત ધરાવે છે, તો બાળકની અંદર પણ તે આવડત જન્મજાત જોવા મળે છે. એટલા માટે કોઈક બાળક નાનપણમાં જ ખૂબ જ સારું ડાન્સ કરી શકે છે કે ખૂબ જ સારું ગાઈ શકે છે કે ખૂબ જ સારી રીતે બોલી શકે છે, જ્યારે એ જ કામ બીજું બાળક એ રીતે કરી શકતું નથી. શા માટે? બંનેની અંદર વારસાગત પરિબળો જવાબદાર છે, બંનેના વારસાની અંદર ફરક છે એટલા માટે. ત્યારબાદ છે વાતાવરણ. વાતાવરણ એટલે એ પરિસ્થિતિ કે જેમાં બાળક જીવતું અને વિકસતું રહે છે. આજુબાજુની જે પરિસ્થિતિ છે તેને જ આપણે શું કહીએ છીએ? વાતાવરણ. જેમ કે ગરમ જગ્યાએ જો લોકો રહેતા હશે, દક્ષિણ આફ્રિકા, તો ત્યાંના લોકોનો રંગ કાળો હશે અને ઠંડી જગ્યાના લોકોનો રંગ ઉજળો જોવા મળે છે. જેમ કે જે યુરોપના જે દેશો છે ત્યાંના લોકો જન્મજાત ગોરા છે, આફ્રિકાના લોકો જન્મજાત કાળા છે. તેનું કારણ શું છે? ત્યાંનું વાતાવરણ. આ વાતાવરણની અસરના લીધે છે. હવે આ જે વાતાવરણ છે તેને બે ભાગમાં વહેંચવામાં આવ્યું છે. વાતાવરણ એટલે આપણે જે પરિસ્થિતિમાં જીવીએ છીએ તે આજુબાજુનું પરિસ્થિતિ અથવા તો સ્થિતિ, તેને વાતાવરણ કહે છે, જેની અસર બાળકના વિકાસ પર થાય છે. આ વાતાવરણને બે ભાગમાં વહેંચીએ છીએ. એક છે જન્મ પહેલાંનું વાતાવરણ. જન્મ પહેલાંનું વાતાવરણ એટલે શું? જન્મ પહેલાં બાળક ક્યાં હોય છે? માતાના ગર્ભમાં હોય છે. આ જે માતા છે તેની તંદુરસ્તી કેવી છે, તે કેવો ખોરાક લે છે, તેને મનની કેવી સ્થિતિ છે, આ બધાની અસર કોના ઉપર થાય છે? બાળક ઉપર થાય છે. એટલા માટે તમે જુઓ કે જ્યારે માતાના ગર્ભમાં બાળક હોય છે તે વખતે માતાની તબિયતનું, તંદુરસ્તીનું ધ્યાન રાખવામાં આવે છે. ડૉક્ટર તેમને ગુસ્સો કે અન્ય બાબતો કરવાની ના પાડે છે. તે સિવાય આ સમયે તેમને ધાર્મિક, આધ્યાત્મિક અને સારા વિચારો ધરાવતા પુસ્તકોનું વાંચન કરવાનું કહેવામાં આવે છે, જેની પાછળનું કારણ એ છે કે તેમની જે સ્થિતિ છે તેની ડાયરેક્ટ અસર ગર્ભમાં રહેલા બાળક પર પડતી હોય છે. એક એક્ઝામ્પલ આપ્યું છે કે અભિમન્યુ જ્યારે માતાના ગર્ભમાં હોય છે તો ચક્રવ્યૂહ તોડવાની વાતને સાંભળે છે અને મોટો થઈને જ્યારે વાસ્તવિક યુદ્ધમાં જાય છે મહાભારતના, તો તે ચક્રવ્યૂહને તોડી બતાવે છે. આ શું આ વસ્તુ શું જણાવે છે? આ વસ્તુ પરથી આપણને એ જાણવા મળે છે કે જે બાળક છે ગર્ભમાં રહેલું તે પ્રભાવિત થતું હોય છે માતાની જે સ્થિતિ છે શારીરિક અને માનસિક તેનાથી, તેના વિચારોથી.
ઓકે, તો એ છે જન્મ પહેલાંનું વાતાવરણ, મતલબ કે માતાની જે સ્થિતિ છે, માતા જે પ્રકારના પરિવારમાં રહે છે તે જ પ્રકારે ગર્ભમાં બાળકનો વિકાસ ત્યાંથી જ શરૂ થવાનો સ્ટાર્ટ થઈ જાય છે. ત્યારબાદ છે જન્મ પછીનું વાતાવરણ. જન્મ પછી જે પરિસ્થિતિ છે તે જ વાતાવરણ છે. અને જન્મ પછીના આ વાતાવરણને કેટલા ભાગમાં વહેંચવામાં આવ્યું છે? ચાર ભાગમાં. જન્મ પછીનું વાતાવરણ કેટલા ભાગમાં વહેંચવામાં આવ્યું છે? ચાર ભાગમાં. કયા કયા છે આ ચાર ભાગ? ચાર ભાગની અંદર એક છે આંતરિક વાતાવરણ, બીજું છે બાહ્ય વાતાવરણ, ત્રીજું છે કૌટુંબિક અને ચોથું છે સામાજિક વાતાવરણ. તો આ ચારેયને હવે આપણે ડિટેલમાં સમજીશું, ચારેય શું છે. આંતરિક વાતાવરણ એટલે કે બાળકના શરીરની અંદર જે હોર્મોન્સ છે, મગજની જે સ્થિતિ છે કે માનસિક સ્થિતિ છે તે ડાયરેક્ટલી બાળકને બાળકના વિકાસને અસર કરે છે. જેમ કે શરીરની વૃદ્ધિ થવા માટે અમુક હોર્મોન્સ જવાબદાર છે, એ હોર્મોન્સ ઓછી માત્રામાં રિલીઝ થાય તો તેની વૃદ્ધિ જે છે તે ધીમે ધીમે થતી હોય છે. જો તેનું મગજ સ્વસ્થ નથી તો શીખવાની તેની ગતિ કેવી હશે? ધીમી હશે. આ શું છે? બાળકની અંદરનું આંતરિક વાતાવરણ બાળકના વિકાસને અસર કરી રહ્યું છે. એના અંદર જે ચેન્જીસ થઈ રહ્યા છે, જે પરિવર્તનો થઈ રહ્યા છે તે બાળકના વિકાસને અસર કરે છે. તો સૌપ્રથમ છે વાતાવરણની અંદર આંતરિક વાતાવરણ. ત્યારબાદ છે બાહ્ય વાતાવરણ. બરાબર, બાહ્ય વાતાવરણ એટલે બાળક જે વિસ્તારમાં રહે છે તે વિસ્તાર, ત્યાંનું હવામાન, ત્યાંનો ખોરાક અને ત્યાંની જીવનશૈલી, આ બધાનો પ્રભાવ બાળકના વિકાસ પર થતો હોય છે. એક્ઝામ્પલ તરીકે કોઈ બાળક છે, તેને પૂરતો પૌષ્ટિક ખોરાક મળે છે તો તે તંદુરસ્ત અને ચુસ્ત રહે છે. પરંતુ જો બાળક ગંદા અને અશુદ્ધ વાતાવરણમાં રહે છે તો તેને બીમારીઓ વધે છે અને વિકાસ ધીમો થાય છે. કોઈ બાળક છે જેના પરિવારની સ્થિતિ સારી છે, આર્થિક સ્થિતિ, તેને તમામ પ્રકારની વસ્તુઓ નાનપણથી જ મળી રહે છે, જ્યાં સુધી ખોરાકનો પ્રશ્ન છે તો તે બાળક નાનપણથી જ તંદુરસ્ત અને વિકસિત બને છે. એક બીજું બાળક છે જે ઝૂંપડપટ્ટીની અંદર અભાવવાળા ગંદા વિસ્તારની અંદર તેનો ઉછેર થાય છે, બધી જ વસ્તુઓ કે સુવિધાઓ જે બેઝિક જરૂરિયાતો છે, ખોરાક, કપડાં, મકાન, તે તેની પાસે ઉપલબ્ધ નથી, તો બની શકે કે તે બાળકનો વિકાસ અધૂરો રહી જાય અને આગળ જતાં તે બીમારીઓનો ભોગ રહે બને. અથવા તો એવું પણ બને કે એક બાળક છે જે શહેરના વાતાવરણની અંદર જન્મે છે, એ શહેર કે જેની અંદર બહુ વધારે માત્રામાં પ્રદૂષણ છે, તો એ બાળકને બીમાર થવાના ચાન્સીસ, હૃદયની બીમારી, હૃદય કે ફેફસાને લગતી બીમારીઓ કે વાતાવરણને લઈને જેટલી પણ બીમારીઓ થાય છે તે થવાની શક્યતા વધારે છે. એની જ જગ્યાએ બીજું બાળક કોઈ ગામડા અથવા તો જંગલની અંદર શુદ્ધ વાતાવરણમાં જન્મ્યું છે, જ્યાં શુદ્ધ હવા છે, ઓક્સિજન છે અને તેની સામાન્ય જરૂરિયાતો પૂરી થઈ રહી છે, તો તેની તંદુરસ્તી પેલા એ જ શહેરનું બાળક જે સુવિધાઓની અંદર જન્મેલું છે તેના કરતાં પણ કેવી હશે? સારી હશે.
અને તેની તંદુરસ્તી સારી હશે તો તેનો વિકાસ પણ કેવો થશે? સારો થશે. તો બાહ્ય વાતાવરણ ડાયરેક્ટલી બાળકના વિકાસને પ્રભાવ કરે છે, પ્રભાવિત કરે છે. કૌટુંબિક વાતાવરણ તો સ્વાભાવિક જ છે કે બાળકને ડાયરેક્ટલી અફેક્ટ કરે છે. ઘર એટલે બાળકની પહેલી શાળા તમે કહી શકો અને માતા એ બાળકનો પહેલો શિક્ષક છે. આ ઘરનો જેવો માહોલ હોય છે, બાળકનું વર્તન પણ એ જ પ્રકારનું રહે છે. ઘરની અંદર કોઈ વ્યક્તિ છે જે વારંવાર દરેક વાત ઉપર ગુસ્સો કરતા શીખે છે, તો બાળક શું કરતું હોય છે? એક્ટિંગ કરતું હોય છે, અનુકરણ કરતું હોય છે અને શીખતું હોય છે કે તેના પપ્પા કે તેના મમ્મી લોકો સાથે શું બોલે છે, કઈ રીતના બોલે છે, કે કેવા પ્રકારનું વર્તન કરે છે. બરાબર છે? તો ઘરના લોકો શાંત, ખુશમિજાજ અને મળતાવડા સ્વભાવના હોય તો બાળક પણ એ જ પ્રકારનું બનતું હોય છે. એટલા માટે જ્યારે બાળકો ઘરમાં હાજર હોય તો જે વડીલો હોય છે તેમને ઊંચા અવાજે કે ગુસ્સાથી કે અપશબ્દો ન બોલવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે બાળક પ્રભાવિત થતું હોય છે અને તે વડીલો પાસેથી શીખતું હોય છે. બરાબર છે? જો ઘરમાં પ્રેમ અને સહકાર હોય તો બાળક આત્મવિશ્વાસથી પરિપૂર્ણ બને છે. એની જગ્યાએ ઘરમાં ઝઘડા અને કંકાસ હોય તો બાળક ચીડિયા સ્વભાવનો બની શકે છે, ભયભીત બને છે, આત્મવિશ્વાસનો તેની અંદર અભાવ હોય છે. ત્યારબાદ છે સામાજિક વાતાવરણ. કુટુંબ પછીની જે દુનિયા છે તે છે તેની આજુબાજુનો સમાજ. આજુબાજુના જે લોકો છે તેને આપણે સમાજ કહીએ છીએ, અથવા તો જે આપણી આજુબાજુ જે સમૂહ છે તેને જ આપણે શું કહીએ છીએ? સમાજ. અને આ સમૂહ કે સમાજનું વાતાવરણ કોને અસર કરે છે? બાળકના વિકાસને. બાળક જે સમાજમાં રહે છે તેની વિચારશૈલી અને વર્તન ઘડવામાં મદદ કરે છે. ચીનની અંદર જન્મેલા બાળકના વિચારો અલગ હશે, અમેરિકાની અંદર જન્મેલા બાળકના વિચારો અલગ હશે, ભારતની અંદર જન્મેલા બાળકના વિચારો અલગ હશે અને દક્ષિણ આફ્રિકા કે પાકિસ્તાનની અંદર જન્મેલા બાળકના વિચારો અલગ હશે. શા માટે? તેના જે વિચારો છે તે તેની આજુબાજુના સમાજથી પ્રભાવિત થાય છે. તેની આસપાસના લોકો જીવનને લઈને શું વિચારે છે તે જ વસ્તુ બાળકના વિચારોની અંદર પ્રતિબિંબિત થશે, કારણ કે નાનપણથી જ તેણે આજુબાજુના લોકોના વિચારોને જોયા છે અને તેની સીધી અસર તેના ઉપર થઈ રહી છે. શિક્ષિત અને સંસ્કારી સમાજમાં રહેતા બાળકો સામાન્ય રીતે કેવા હોય છે? વિચારશીલ અને શ્રેષ્ઠ હોય છે. બરાબર છે? આજુબાજુના લોકો શિક્ષિત છે, સભ્ય છે, એકબીજા સાથે સારી રીતે વર્તે છે, તો આ બાળકોનું વર્તન સારું હોવાની શક્યતા વધારે હોય છે. અશિક્ષિત અને અશાંત વાતાવરણ, એવો સમાજ કે એવો દેશ જ્યાં યુદ્ધનો માહોલ છે, ઝઘડાઓનો માહોલ છે, તે ત્યાંના બાળકોની અંદર અપરાધ ભાવ અને નકારાત્મક ચીજો વધારે જોવા મળે છે, કારણ કે બાળક જે વાતાવરણમાં રહે છે તેની અસર તેના વિકાસ ઉપર થાય છે.
એન્ડમાં બાળકનો વિકાસ એ વારસો અને વાતાવરણ બંનેની જોડ છે, બરાબર છે. વારસો એટલે માતા પિતા, માતા પિતા બાળકના કેવા છે, અને વાતાવરણ, વાતાવરણની વાત કરવામાં આવે તો બાળકની અંદરનું વાતાવરણ મતલબ કે તેનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય, આ છે બાળકનું અંદરનું વાતાવરણ. અને બાહ્ય વાતાવરણ ચાર બાબતોમાં વિભાજિત છે, આંતરિક અને બાહ્ય વાતાવરણ. ઓકે, વાતાવરણ પહેલાં જન્મ પહેલાંનું અને જન્મ પછીનું. જન્મ પહેલાં ક્યાં હોય છે બાળક? ગર્ભની અંદર. અને જન્મ પછીના વાતાવરણને ચાર ભાગમાં વિચાર આપણે વિભાજિત કરીએ તો એક છે આંતરિક, જેને આપણે જોઈ ગયા કે બાળકના મગજની અંદર જે કેમિકલ રિએક્શન છે અથવા તો વૃદ્ધિ છે તે કઈ રીતના થઈ રહી છે, મગજની સુસ્થિતિ છે, તેના આધારે બાળકનો વિકાસ થતો હોય છે. બાહ્ય વાતાવરણ, બાળક જે સમાજની અંદર જીવી રહ્યો છે તે કુટુંબ, સમાજ અને દેશની સુસ્થિતિ છે તેનો પ્રભાવ પડે છે. કુટુંબ, બરાબર, જે કુટુંબની અંદર તે જીવી રહ્યો છે તે અને જે સમાજની અંદર તે જીવી રહ્યો છે તે, બરાબર. આંતરિક, બાહ્ય, કૌટુંબિક અને સામાજિક બધે બધી બાબતો બાળકના વિકાસને અસર કરતી હોય છે. ઓકે ઓકે તો એકવાર ફરીથી રિવિઝન કરી લઈએ. વિકાસ પર અસર કરતા પરિબળોમાં સૌપ્રથમ છે વારસો, એટલે કે માતા પિતાના જે ગુણધર્મો છે તે બાળકની અંદર આવે છે. માતા પિતા ઊંચા છે તો બાળક ઊંચું હોઈ શકે છે. માતા પિતામાંથી માતાની રંગ આંખો ભૂરા રંગની છે તો બાળક પણ તે તેવી જ આંખો ધરાવતું હોઈ શકે છે. માતા પિતાને કેટલાક રોગો છે જન્મજાત, તો બાળકની અંદર પણ એ પ્રકારના રોગો થવાની શક્યતા વધી જાય છે. મતલબ કે તેમનું શારીરિક બંધારણ, તેમની બુદ્ધિ, તેમનો સ્વભાવ, આ બધા ઉપર તેમના માતા પિતાના વારસાની અસર થાય છે. વાતાવરણ એ પરિસ્થિતિ છે જેમાં બાળક જીવે છે અને વિકસે છે, બરાબર. ગરમ જગ્યાએ રહેતા લોકો કાળા અને ઠંડી જગ્યાએ રહેતા લોકો ગોરા બને છે. તેનું કારણ શું છે? વાતાવરણ. વાતાવરણ બે ભાગમાં વિભાજિત છે. જન્મ પહેલાંનું, બાળક જ્યારે ગર્ભમાં છે તે જન્મ પહેલાંનું વાતાવરણ છે. આ સમયે માતાની જે માનસિક સ્થિતિ છે, શારીરિક સ્થિતિ છે, મનની શાંતિ છે, મનના જે વિચારો છે તેનો ડાયરેક્ટલી પ્રભાવ બાળક ઉપર પડતો હોય છે. અભિમન્યુનું તેની અંદર બેસ્ટ એક્ઝામ્પલ છે. જન્મ પછીનું વાતાવરણ છે તેને આપણે ચાર ભાગની અંદર વિભાજિત કરીએ છીએ. કયું કયું? આંતરિક વાતાવરણ એટલે કે એને શરીરની અંદર જે બદલાવ થઈ રહ્યા છે તે કઈ રીતના થઈ રહ્યા છે તેનો પ્રભાવ બાળકના વિકાસ પર થાય છે. વૃદ્ધિ હોર્મોન ઓછો રિલીઝ થાય તો બાળકની વૃદ્ધિ ધીમે ધીમે થાય છે. બાહ્ય વાતાવરણ, બાળક જ્યાં રહે છે તે વિસ્તાર, તે હવામાન, ત્યાંનું તાપમાન, ત્યાંનો ખોરાક, ત્યાંની જીવનશૈલી ડાયરેક્ટલી બાળકના વિકાસને અસર કરે છે. કોઈ બાળકને સારો અને પૌષ્ટિક આહાર મળે તો તે તંદુરસ્ત રહે છે. કોઈ બાળક ગંદા અને અશુદ્ધ વાતાવરણમાં રહે છે તો તેને બીમારીઓ થવાની શક્યતા વધી જાય છે.
કૌટુંબિક વાતાવરણ, ઘર એ બાળકની પહેલી શાળા છે અને માતા એ બાળકની પહેલી શિક્ષિકા છે. ઘરનો જેવો માહોલ છે તેવું જ બાળક બને છે. ઘરની અંદર પ્રેમપૂર્ણ, શાંતિપૂર્વક હળીમળીને લોકો રહે છે તો બાળક એવું બને છે. ઘરની અંદર ઝઘડો, કંકાસ, ક્રોધ આવું બધું વાતાવરણ છે તો બાળક પણ એ પ્રકારના સ્વભાવનું બને છે. તે પણ વાતે વાતે તેના મિત્રોથી ઝઘડવા લાગે છે, કારણ કે તેને વારસાગત અને કુટુંબ તરફથી આ ચીજો તે જોઈ અને પોતાની અંદર વિકસિત કરી લે છે. સામાજિક વાતાવરણ, જે સમાજ છે તે સમાજનો ડાયરેક્ટલી પ્રભાવ બાળકના વિકાસ પર પડે છે. સામ્યવાદી સમાજ છે, મૂડીવાદી સમાજ છે, એક એવો સમાજ છે જ્યાં પૈસાને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવે છે તો બાળકના વિચારો એ પ્રકારના બને છે. એક એવો સમાજ છે જ્યાં શિક્ષણને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવે છે તો બાળકના વિચારો એવા બને છે. એક સમાજ એવો છે જ્યાં વિચારોને સ્વતંત્રતાનું મહત્ત્વ છે. એક સમાજ એવો છે જ્યાં વિચારોને બાંધીને રાખવામાં આવે છે તો બાળક પણ એ પ્રકારે જ આગળ જતાં વિકસિત થતું હોય છે. તેના વિચારો પણ એ જ પ્રકારના બનતા હોય છે જેવો તેનો સમાજ હોય છે. એન્ડમાં બાળકનો વિકાસ ઉપર અસર કરે છે તેનો વારસો એટલે માતા પિતા અને વાતાવરણ, જન્મ પહેલાંનું, જન્મ પછીનું, કુટુંબનું, સમાજનું, અંદરનું, બહારનું, બરાબર છે, જે વિસ્તાર છે ત્યાંનું તાપમાન, ત્યાંનું હવામાન, ત્યાંનો ખોરાક, આ બધી બાબતો બાળકના વિકાસ પર અસર કરતી હોય છે.